સુખી થાઓ, સૌ શાંતિ અનુભવો, સૌ નિરોગી રહો, સૌનું કલ્યાણ થાઓ. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, શત્રુદેવો ભવ, ગુરુદેવો ભવ. સૌ સુખી થાઓ, સૌ શાંતિ અનુભવો, સૌ નિરોગી રહો, સૌનું કલ્યાણ થાઓ. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, શત્રુદેવો ભવ, ગુરુદેવો ભવ. ઓમ. ગુરુ તો સોમ પદ નિર્વાણી,
ગુરુ તો સોહમ પદ નિર્વાણી.
કે શાન કોઈ સંત વીરલે જાણી, ગુરુ તો સોહમ પદ નિર્વાણી.
કે શાન કોઈ સંત વીરલે જાણી, ગુરુ તો સોહમ પદ નિર્વાણી.
કે ઈંગલા પિંગલા ફૂલ પરવારી,
કે ઈંગલા પિંગલા ફૂલ પરવારી.
કે જ્યાં રહે સુખમણા ઘર પનિહારી,
કે જ્યાં રહે સુખણા ઘર પનિહારી.
સેવા કરે એ જીવન ભર સારી, ગુરુ તો સોમ પદ નિર્વાણી.
સેવા કરે એ જીવન ભર સારી, ગુરુ તો સોહમ પદ નિર્વાણી.
કે શાન કોઈ સંત વીરલે જાણી, ગુરુ તો સોમ પદ નિર્વાણી.
કે શાન કોઈ સંત વીરલે જાણી, ગુરુ તો સોહમ પદ નિર્વાણી.
કે સુન પર સૃષ્ટિ એની સર જાણી,
કે સોના પર સૃષ્ટિ એની સરજાણી.
કે એ તો મન પવનથી ન્યારી.
કે તો મન પવન થી ન્યારી.
આવે જ્યાં આત્માનંદ ખુમારી, ગુરુ તો સોમ પદ નિર્વાણી.
આવે જ્યાં આત્માનંદ ખુમારી, ગુરુ તો સોહમ પદ નિર્વાણી.
કે શાન કોઈ સંત વિરલે જાણી, ગુરુ તો સોમ પદ નિર્વાણી.
કે શાન કોઈ સંત વિરલે જાણી, ગુરુ તો સોહમ પદ નિર્વાણી.
મૂળાધારે મૂળ માયાની મંડાણી.
મૂળા તારે મૂળ માયાની મંડાણી.
કે ત્યાં વહે અમૃતની સરવાણી.
કે ત્યાં વહે અમૃતની સરવાળી.
કે કોઈ લયે ઉનમુનિએ તાણી, ગુરુ તો સોહમ પદ નિર્વાણી.
કે કોઈ લયે યુનમુનિ એ તાણી, ગુરુ તો સોહમ પદ નિર્વાણી.
કે શાન કોઈ સંત વિરલે જાણી, ગુરુ તો સોહમ પદ નિર્વાણી.
કે શાન કોઈ સંત વિરલે જાણી, ગુરુ તો સોહમ પદ નિર્વાણી.
સહસ્ત્રે લીધી એને શણગારી.
સહસ્ત્રે લીધી એને શણગારી.
હૃદયમાં સુગંધ એની વરતાણી.
હૃદયમાં સોગંદ એની વરતાણી.
જમન જ્યાં જગજીવનની એંધાણી, ગુરુ તો સોહમ પદ નિર્વાણી.
જમન જ્યાં જગજીવનની એંધાણી, ગુરુ તો સોહમ પદ પરવારી.
કે શાન કોઈ સંત વિરલે જાણી, ગુરુ તો સોહમ પદ નિર્વાણી.
કે શાન કોઈ સંત વિરલે જાણે, ગુરુ તો સોહમ પદ નિર્વાણી.
ગુરુ તત્વ જ એવું છે કે આખા જિંદગીના 84 લાખ અવતાર વહી જાય છતાંય ગુરુ તત્વ સમજી શકાય એવી વસ્તુ નથી. જ્યાં સુધી ખુદનો અનુભવ ન થાય, હું કોણ છું એનો પોતાને રૂબરૂનો અનુભવ થાય, ત્યાં સુધી આ સંસારમાં અટવાવાનો રહે. એટલે વારંવાર ગુરુના ગુણ ને ગુરુની વાતો કરે ત્યારે ઘણાને શક પડે, આ લોકો ગુરુ ગુરુ શું કરે છે. પણ આખી દુનિયામાં એક જ તત્વ એવું છે કે જેને આખી દુનિયા વાપરે છે, દરેક વ્યક્તિ વાપરે છે. એ તત્વ સિવાય આખા જગતની સૃષ્ટિ રચાતી નથી, એનું ચલન હલનચલન થતું નથી, એનો પ્રલય કે એનો વિસ્ફોટ થતો નથી. એક તત્વ એવું છે કે જેને ગુરુ કહેવાય. પણ આપણે વ્યક્તિને ગુરુ માનીને બેહી છે ત્યાં સુધી આપણને ગુરુ તત્વ સમજાતું નથી. અને એ માયાના મંડાણમાં આપણે ફરતા ફરતા 84 લાખ અવતારમાં ફિરાજ કરીએ છીએ. મનુષ્ય અવતાર આવે ને કોઈ ધન દોલતમાં, કોઈ મોહ માયામાં અટવાઈ જાય તો એમાં ને એમાં રહીચો પૈચો રહીએ, આ તત્વને જાણવા માટેનો પ્રયાસ પણ કરતા નથી. એટલે બધા એમ કે અમે તો ભાઈ કોઈને કોઈ હિસાબે સત્સંગ તો કરીએ છીએ ને, પણ સત્સંગ ખબર જ નથી પડતી. સત્સંગ છે એ શબ્દમાં નથી આવતો.
જેમ તમે અડદિયા બનાવ્યા, લાડુ બનાવ્યા, મોહનથાળ બનાવ્યો, જે બનાવ્યો હોય એના બહુ તો તમે ફોટા પાડી શકો, સ્વાદ તમને ન આવે, સ્વાદના ફોટા ન હોય. એમ ગુરુ તત્વ ફોટામાં, આકૃતિમાં, મૂર્તિમાં હમાય એવી વસ્તુ નથી, તો તમે કેવી રીતે એને એતબાર કેવી રીતે કરશો? એ તત્વ નથી સમજાતું ત્યાં સુધી આ બધી ભૂલ ભૂલામણી આમને આમ હાલ્યા જ કરે છે. એટલે મોટા ભાગનું જીવન મનુષ્ય મળ્યા છતાંય વાદ વિવાદમાં અને એકબીજાના સગા સંબંધીના મોહતાળમાં, ઈર્ષાઓમાં, ખટપટ વેરઝેરમાં આખું જીવન આમનું પસાર થઈ જાય. આવ્યા તા હું કામે હું કરીએ છે એ કોઈ વિચારી જોતું નથી કે આપણને આવ્યા તા હું કામે અને આપણે આવીને અહીંયા હું કરીએ છીએ એવું લેશ માત્ર વિચાર નથી કરતા. અને જ્યારે મૃત્યુનો સમય આવી જાય ત્યારે એને બધી ખબર પડી જાય છે કે હારું હું તો આવ્યો તો આ હાટું, પણ પછી તો બહુ મોડું થઈ જાય અને પછી એની કોઈ કિંમત નથી. ફરીથી પાછો કેટલા જન્મો પછી પાછો મનુષ્ય અવતાર આવે અને કોઈ સાધુ સંતનો આશરો લઈ લે અને પોતે મનથી મુમુક્ષ બની જાય કે હું કોણ છું, ક્યાંથી આવો ને ક્યાં જવાનું છે, એવું મનુષ્ય અવતાર ધરીને શોધ કરવા માંડે તો એક દિવસ એ સ્થિતિમાં કોઈ સંત મહાપુરુષનો ભેટો થઈ જાય તો એ સત્સંગ કરાવે તો અનોખી સિદ્ધિ રૂપે અલૌકિક અવતારમાં આ જન્મમાં બીજો અવતાર કરાવે, જેને દ્વિજ કહેવાય. માં એક અવતાર આપે મનુષ્ય દેહ તરીકેનો અને બીજો અવતાર ગુરુ આપે છે. દ્વિજ એટલે બ્રાહ્મણ. બ્રાહ્મણ એટલે જે તત્વને કોઈ અડી ન હગે, સ્પર્શી ન હગે. જેમ શબ્દ આપણે બોલીએ છીએ પણ શબ્દને કોઈ અડી હગે નહીં, એ અવસ્થા છે દ્વિજની. એટલે મહામંત્ર છે એ ગુપ્ત છે અને એ મંત્ર સિદ્ધ થઈ જાય ત્યારે તમારા શબ્દો બધા સાચા પડવા માંડે, તમારી ધારણામાં બધું આવવા માંડે. પણ ત્યારે તમે સંસાર વ્યવહાર જગતની કોઈ પણ વાત કે કોઈ પણ વસ્તુ ક્યારેય સંકલ્પમાં નહીં કરો. હું કામે તમને ખબર પડે કે આ માયાના ઢહેડા કરવા સિવાય કાંઈ નથી. જેમ કોઈને દેવી દેવતા ઉપર લાગણી હોય, શ્રદ્ધા હોય અને પૂજતા હોય તો ઘણી વખત દેવી દેવતા પ્રસન્ન થયા. આમ ઘણી આપણે શાસ્ત્રોમાં ઘણા લેખોમાં એવું આવતું હોય કે એને પ્રસન્ન થયા, પણ પ્રસન્ન થાય તો કરે છે. હું તમે વિચાર કરો, તમારી માગણીઓ પૂરી કરે. તમે કહો મને ફલાણું દો તો ઈ દે. કોઈને દીકરા ન હોય તો દીકરા માગે, કોઈને ધન દોલત ન હોય તો ઈ માગે. પણ